HP bio control સિસ્ટમની બીજી વેરાયટી આવે છે, એનું નામ છે રડાર આરટીએમ. રડાર આરટીએમ છે એ પણ એક પ્રકારે સરકાર માન્ય આ પ્રોડક્ટ છે અને રડાર આરટીએમ છે એ ઓછા પિયતવાળી વેરાયટી છે, એટલે જો આપણે સમયસર વાવેતર થઈ ગયું હોય તો દિવાળીએ આ વેરાયટી કાઢીને શિયાળુ પાક પણ આપણે કરી શકાય છે. એટલે રડાર આરટીએમ છે એ પણ ઘણા બધા મિત્રો માટે, ખેડૂતો માટે ખૂબ અનુકૂળ વેરાયટી છે, એટલે ઓછા પિયતવાળી વેરાયટી છે. રડાર આરટીએમ છે એની અંદર પણ મોટું ઝીંડવું થાય છે અને વીણવામાં થોડુંક સરળ છે, એટલે વીણીનો ખર્ચ પણ ઓછો રહે છે. આની અંદર પણ આછી રૂવાટીવાળા પાન છે, એટલે ચૂસિયા જીવાતનું પ્રમાણ ઓછું રહે છે. ખીલા મૂળવાળી વેરાયટી છે, એટલે સુકારાનો પ્રશ્ન પણ ઓછો રહે છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એટલે ખાસ કરીને જે આપણે ગુલાબી ઈયળનો પ્રશ્ન આવતો હોય એ પણ આની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન પણ ઓછો રહે છે. અને આનું જે બે હાર વચ્ચેનું અંતર હોય છે એ 3થી લઈને 5 ફૂટ સુધીનું આપણે રાખી શકાય છે અને બે છોડ વચ્ચેનું અંતર છે એ 1.5 ફૂટ સુધીનું રાખીએ તો ખૂબ સારી વેરાયટી થાય છે. એટલે રડાર ગોલ્ડ અને રડાર આરટીએમ આ બંને વેરાયટી છે એ બીટી કપાસની અંદર ખૂબ સારી વેરાયટી છે અને અમે સતત ઘણા વર્ષથી આના રિવ્યૂ લેતા આવ્યા છે, ટ્રાયલ લેતા આવ્યા છે, એટલે ખેડૂતો માટે અનુકૂળ વેરાયટી છે, જેથી કરીને અમે આ વેરાયટી વિશેની ભલામણ કરી રહ્યા છે.